EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભારતીય કિસાન સંઘ અરવલ્લી દ્વારા સ્વર્ગવાસ મહેશભાઈના પુત્રને શ્રદ્ધાંજલિ પત્ર અર્પણ કરવામાં આવ્યો. આજરોજ અરવલ્લી જિલ્લા કિસાન સંઘ તથા અરવલ્લી જિલ્લાના તમામ તાલુકામાં આવેલી કિસાન સંઘ કમિટી આજરોજ માલપુર તાલુકાના રૂપનાથપુર ગામે સ્વ પટેલ મહેશભાઈ જેઓ માલપુર તાલુકા કિસાન સંઘમાં મંત્રી તરીકે નિષ્ઠાપૂર્વક સેવા આપી હતી. તેઓની કામગીરીથી તાલુકાના ખેડૂતોના પ્રશ્નો બાબતે વાચા આપવા મદદરૂપ થતા જેઓનું તારીખ 9/11/2024ના રોજ પોતાના ખેતરમાં જતા હતા ત્યાં ગલિયાદાથી નજીક મોડાસા ગોધરા રોડ પર અચાનક નંબર વગરની કાર ટક્કર મારી પલાયન થઈ ગઈ હતી. ત્યાં નજીક ટોલ ટેક્સના સીસીટીવી કેમેરામાં કેદ થયેલ છે. ત્યાં આવા નંબર પ્લેટ વગરના વાહનો માટે જવાબદાર કોણ? આવા નિર્દોષ લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે ત્યારે વહીવટી તંત્ર હવે પછી જાગશે કે પછી આવા નિર્દોષ લોકોનો ભોગ લેવાશે તે તો આવનાર સમય જ બતાવશે. જિલ્લા કિસાન સંઘ દ્વારા સ્વર્ગવાસના નિવાસસ્થાને સ્વર્ગવાસના પુત્ર જીલને શ્રદ્ધાંજલિ પત્ર આપી તેમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે તે બાબતે જિલ્લા કિસાન સંઘના પ્રમુખ શિવાભાઈ લટ્ટા, પ્રેમજીભાઈ પટેલ તેમજ જિલ્લા પ્રભારી સાથે તમામ તાલુકા પ્રમુખ અને હોદ્દેદારો હાજર રહ્યા હતા. ગૌરીશંકર પટેલ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અરવલ્લી.
મરહુમ ભાઈ શ્રી મહેશભાઈના આજે શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં ઉપસ્થિત ભારતીય કિસાન સંઘ જિલ્લાના ટીમના કાર્યકર બંધુઓ, પ્રદેશ ટીમના કુમારી કલ્પનાબેન મંત્રીશ્રી, રાષ્ટ્રીય ટીમના કે જેની જવાબદારી પણ એમની છે જ, બેવડી જવાબદારી છે. અહીંયા આજે તમામ તાલુકાઓના, અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાના છ છ તાલુકાના કાર્યકર મિત્રો ઉપસ્થિત રહી મરહુમભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ હતો. એમાં એક ખરેખર આ માલપુર તાલુકા માટે એક દુઃખદ ઘટના છે. તાલુકામાં આજનો કાર્યકર, એક પાયાનો કાર્યકર અને નિષ્ઠાવાન કાર્યકર ગુમાવ્યો છે, એ બાબતે અમને બધાને દુઃખ થાય જ છે. પરંતુ ઈશ્વરે ગમ્યું તે સારું, એમાં આપણા કશું કંઈ કરી શકતા નથી. એટલે આજે આ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત રહી બધાને મરહુમ આત્માને પરમ શાંતિ મળે એ માટે ભગવાનને પ્રાર્થના અને 2 મિનિટ મૌન માળી સરને શ્રદ્ધાંજલિ અર્પણ કરી.